રાપરમાં સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાશે. આગામી એકત્રીસ ઓક્ટોબરે દેશના પ્રથમ ગૃહમંત્રી અને રાષ્ટ્રીય એકતા માટેના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે રાપર તાલુકા તથા શહેર ભાજપ દ્વારા વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એકત્રીસ ઓક્ટોબરથી છ ડિસેમ્બર દરમિયાન સરદાર એકસો પચાસ યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન થનાર છે. તે અંતર્ગત રાપર ભાજપ કાર્યાલય ખાતે બેઠક યોજાઈ હતી, જેમાં રાપર તાલુકા ભાજપ પ્રમુખ નશાભાઈ દૈયા, તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન જયદીપસિંહ જાડેજા, રાપર નગરપાલિકા પ્રમુખ ચાંદભાઈ ભીંડે, વિનુભાઈ થાનકી, મધુભા વાઘેલા, માજી શહેર પ્રમુખ ઉમેશભાઈ સોની, માજી નગરપાલિકા પ્રમુખ હઠુભા સોઢા, ગંભીરસિંહ સોઢા, મુરારદાન ગઢવી, મંજી ભાટેસરા, નવીનભાઈ માલી, ડોલરભાઈ ગોર, તાલુકા પંચાયત પ્રમુખના પ્રતિનિધિ કૌશિક બગડા, શહેર પ્રમુખ મુખ લાલજી કારોત્રા, કમલસિંહ સોઢા, કેશુભા વાઘેલા, જાનખાન બલોચ, નર્મદાબેન સોલંકી, હસુમતીબેન સોની, અવિનાશભાઈ પ્રજાપતિ, જસવંતીબેન મહેતા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિને ભવ્ય રીતે ઉજવવા માટે કારોબારી ચેરમેન જયદીપસિંહ જાડેજા અને માજી શહેર પ્રમુખ ઉમેશભાઈ સોનીએ વિવિધ કાર્યક્રમો અંગે માર્ગદર્શન આપ્યું હતું.